કહું છું.
હું વગોવતો
ઓ એકલા, તાર બાપો તો તાર બાપો હતા હો, તમારું કામ નહીં.
જોયું. એ બેટા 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 બેટા, મને નાકા સુધી લેતું ને બેટા.
અરે દાદા, પણ મારે મોઢું થાય યાર.
બેટા 2 મિનિટ જ થશે, થોડો મને આગળ બેટા વળાંકમાં ઉતારી દેજે ને.
પણ મારે ઓમ જવું હોય યાર.
અરે બેટા, તું થોડો મને જે ઉતારી એટલે જ હું વળી તું પાછો આવતો રહે છે, વાર નહીં લાગે. મારા થોડા સાહેબ આવ્યા બેટા.
હા, અરે અરે, બે જોજે, દોસ્તી ભરાય ના.
હા, ના ના, નહીં બરાબર હો બેટા.
હા હા,
હા, જવા દે. હા બેટા, તું ડાયાલાલનો છોકરો નહીં?
ઓવા.
હા, ડાયાલાલ તો બેટા ડાયાલાલ હતા, તારા બાપા જેવો તો કોઈ નહીં.
હા, એ વાત સાચી છે.
પણ એ તમારા જેવો તમારો એવો નામ નહીં.
હા, એ તો ખરું, એ તો તમે તો વહેલા ભગવાને લઈ લીધા.
તારા બાપા મદદનો એવો જબરજસ્ત માણસ હતો ને ભાઈ, ગમે ત્યારે નાનું મોટું કોકનું ગામમાં કોમ પડતું ને તો તારો બાપો કદી ના ના મોઢાથી હોય.
હા હા હા
પણ એ તમારો કોમ નહીં હો.
હા, એ તો હતું જ ને.
અને તારા બાપો હું કેવું બેટા, હા હા હા, એક વખત મને ખબર હે તારા બાપાની એવી નહીં, ગામમાં એક જણાને ત્યાં ઝઘડો થયો હતો ને બેટા, એ તારા બાપો આવ્યો અને બધાને જે ઘર તૂટવાનો હતો ને, તારા બાપાએ આખો ઝઘડો 2 મિનિટમાં તો આમ છૂટો કરી નાખ્યો ને બધાને હસતો હસતો જુદો કર્યો, બોલ.
હા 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 હા
પણ એ બેટા તમારો એવો કોમ નહીં હો.
હા, એ તો ખરું, એ હારો કામ હતો મારા બાપાનો એ તો.
અને બેટા તારો બાપો ગામમાં ગમે ત્યાં નીકળે ને, અને ગમે ત્યારે કોઈ પણ પોચ પછી પૈસાની રૂપિયાની જરૂર પડતી ને તો તારા બાપાનું આમ કીધું હોય ને, તારા બાપો કદી મોઢાથી ના ના પાડે.
હા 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 હા
પણ બેટા એ એવો તમારો કોમ નહીં હો.
હા, એ તો ખરું ખરું.
અને બેટા ગમે ત્યારે સોળીઓ ગામમાં પૈણતી ને તો તારા બાપો પોચ પછી હાલવામાં એના આમ મોઢા ઉપર એવું ના સોળીઓને પહેલો ટેકો કરતો કુંવાસીઓને.
હા હા, એ તો ખરું.
પણ તમારામાં એવા ગુણ દેખાતા નહીં હો બેટા. અને બીજી તો હું વાત કરું બેટા, ખરેખર તારા બાપો તો તારા બાપો જ હતો હો, પણ મને તો તમારું એવું લાગતું નહીં.
હા
અને તારો બાપો તો પાછું જો જગ્યાએ જતો ને હગાઈ કરાવવામાં હોય, જો તારા બાપુને ખબર હોય ને તો ફટ હગાઈ થઈ જતો.
હા હા હા,
પણ તમે આ કુંવારા ફળો તમારા લસણે, પણ એ તમારા બાપા જેવો તમારો કોમ નહીં હો.
ઉતરજે ડોહા, એક મિનિટ ભાઈ, ઉતરજે, ઉતર, હેઠો ઉતર.
ચમ લે,
બધી રીતે મારા બાપો હારા હતા. તમે વખોણ કર્યો, હારો કર્યો, બરોબર. અત્યારે લિફ્ટ તમને મી આલી, મારો કામ નહીં. તમે ભલે ઈવાનો વખોણ કર્યો, પણ મને ખરાબ હું કરવા કયો, મને વગોવા હું કરવા, હું એમ કહું છું.
ઓ એકલા, તાર બાપો તો તાર બાપો હતા હો, તમારું કામ નહીં.
હું વગોવતો જોયું? હું તો તારા બાપાનું વખોણ, તારા બાપુ મોણે એવો હતો, હું તને કોઈ વગોવતો નહીં બેટા.
તો પછા વતન મારા બાપાને બોલાવો અને એમને કયો મને મૂકી જજે, પેલા નાકા ઉપર બૂમ પાડો મારા બાપાને, નકર જો મારા બાપા જોડે જે હોય બધા બાપો આમ હતા ને તાર બાપો તે હતા, હારા હતા, હું ચો ના પાડું, તમે વેલા જતા રહ્યા, પણ હું ખરાબ હું એ તો કહેવાના આવે તમારે. હા, લિફ્ટ તમે હાલ તમને લિફ્ટ કને આલી?
હું તી આલી બેટા.
હા, ઓય મેલવા કોણ આવે હ?
તું આવ.
હા, મારે મોડું થતું હતું તોય કીધું હેડ ડોહા તને મેલી દઉં ઈકણ. તો એ તાર બાપો હારો ને તારો કોમ નહીં, તારો કોમ નહીં. તો આ બિહાર્યો કને ઉપાડીને બિહાર્યો કને હોય ડોહા? આ મેલવા કોણ આવે? પેટ્રોલ કોનું બળે હ? ટાઈમ કનો બળે? મારા બાપાનો બળે હ?
ના બેટા, તારો બરાબર, આ તો તાર બાપાનો, મારા તાર બાપા પ્રત્યે જે ઇજ્જત હતી એ તને કીધી.
તે પણ કે ડોહા મારા બાપાનું હારું, પણ મને તમ વગોવ હું એમ કહું છું, મને વગોવ છે તું બોલાય મારા બાપાને વકી આવજો ભાઈ, એ ડાયલા લાવો મને નાકા સુધી મેલી દો, બરાબર? મારા બાપો મેલી દો, હું હેડ્યો. હો હા
બેટા
હા, મારા બાપા બોલાવ મૂકી દો. બસ જેવો હોય તારા બાપો આમાં તને તારો કામ નહીં, તારો કામ નહીં. આ મેલવા કોણ આવે છે? ધોતિયું બોતિયું ફાડી નાખો હમણાં, વધારે ટાઈટ પાડ કરશો તો.
આજકાલનો છોકરોને સારું કીએ અને એમનું કોઈક મોઢા ઉપર જે હોય ચોખ્ખું જ્ઞાન મારે બેટું તરત ખોટું લાગી જાય છે. આ જમાનામાં કોઈને કોઈ કહેવા જેવું નથી. હમ.